કે એને એક વર્ષની અંદર બબ્બે તો દુકાનો ખોલી લીધી. બિઝનેસ ટાઇકૂન હે. તમારા જેવા લોકો ચા પીએ, અમારા જેવા લોકો કેપેચીનો પીએ. દ્વારકા શું કરવા આવ્યા તમને બધાને ખબર છે? પેટ્રોલ બારો હાટુ આવ્યા. ખાડી હોય એવું લાગે છે મારી પાછળ, તમે જોઈ શકો છો. યામાહા FZ જાય હે ક્યાં? ગોરાંદેના ગામમાં. રામ ડાયરાને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. અને જોઈ લ્યો, કોકની માંડવી, કોકનું ખેતર ને એમાં કોકના બળદ લઈને આપણે આપણું વિડીયો શૂટિંગનું કામ ચાલુ કર્યું છે. આટલી હાજી ચરવી નાખી છે. વાંધો નહીં, વાંધો નહીં ભાઈ, આ ભાઈનું છે ખેતર, એ ડે આપણી છે ને બીજાનું ખેતર ને આમ જ કરવાનું હોય, ગામનો રોલ જ ફેરવવાનો હોય.
અચ્છા, સમજી ગયા. લો હવે રેડી. ચરો ચરો ચરો, આપણામાં તો કઈ હે નહીં, બીજાનામાં તો ચરો. હાલો હાલો હાલો. ચરો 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 ચરો. ઈ કરે ને વાંચીને ભરાવાની તો એ બાબુ, અમે તો ડિજિટલ માંડવી હે, માંડવી છે.
નીતિન બાપાને અહીં બેઠા બેઠા વાટે છે. પાલાભાઈ જોવો હો ને તમારા છોકરા વાંહેથી તમારે વાટે છે, પણ હાયલા રાખતો હોય. ઘેર જઈને બેગ ઠપકો દેજો, બેગ ઝાપટ મારજો. હવે મસ્તીનું શૂટિંગ કામ કરી લીધું છે ને જોઈ લ્યો, કિલો કિલો ગારો છે ને અમે અમારા ચંપલમાં ચોંટાડી દીધું છે, પણ હવે ભાગી. અને અમે જે બળદુનું શૂટ કર્યું હતું ને, બળદું તમે મારો ભાઈ જો એકવાર. એ પકડતા નીતિન, એ પકડતા, ફટાફટ પકડતા, મારે યાર સીન લેવો. હા, માઇકે પકડ. આજે આપણે બળદુની વાત કરતા હતા ને, જોઈ લ્યો કેમ છે. આમાં એક્સપર્ટ હે ને તો ખબર પડી જાય કે ભાઈ કેવા બળદું છે. અને જેને ના ખબર પડતી હોય ને બાપાને ને દાદાને જરીક દેખાડજો કે કેમ હે બળદું, જોઈ લ્યો. હા ભાઈ વાહ, હે હો. સ્પેશિયલ ભાઈ જે ઉપર ઓલું ઘી ચોપડું હોય, આપણે વિડીયો શૂટ કરવો હતો ને એટલે એ ભાઈ શોખીન કહેવાય ભાઈ ને, શોખીન વડિયા કહેવાય. શૂટિંગ બુટિંગનું કામ ડન કરીને અમે એક ભાઈબંધના ઘેર આવ્યા જો કે સ્વાર્થ માટે ભાઈબંધના ઘેર આવ્યા હે. ઓહો, કોંગ્રેચ્યુલેશન કહી દો ભાઈ, નવું જેસીબી લીધું હે, જોઈ લ્યો. Congratulation, congratulation. આ ઉંમર તમારે હવે રમવાની નથી રહી બાય the way, પણ તો હાલે રાખતું હોય. ક્લિપ મૂકો કે આ ક્લિપ મૂકો કે ના મૂકું?
આવશે.
આ ક્લિપ મૂકું કે ના મૂકું?
ક્લિપ તો હવે તો પાછો વાયરલ થઈ ગયો.
મૂકવાનું જ છે, લે વાયરલ થઈ જાય.
થોડું ઘણું કામ કરવાનું છે.
થોડું કામ બાકી છે, ફેબ્રિકેશન બાકી છે. સાચી વાત. ઓઇલ પંપ ફેલ થઈ ગયું છે કે નહીં?
બદલાવી જોઈએ.
ભાઈબંધના ઘરેથી આપણે આપણા ઘરે આવી ગયા અને બીજો દિવસ ઉગી ગયો. રામ રામ બધા ડાયરાને. અને અમારા ઘરે આવ્યો છે એક મોંઘેરા મહેમાન, બિઝનેસ ટાઇકૂન હે ઈ. કારણ કે એને એક વર્ષની અંદર બબ્બે તો દુકાનો ખોલી લીધી છે, તો એવા બિઝનેસ ટાઇકૂન પ્રદીપભાઈ બ્લોગ.
મારો મોઢો દેખાડો.
કા પ્રાઇવેસી મેન્ટેન રાખવા માટે હે, ફેસ રિવીલ નથી કર્યું હે ને તમારે ઘરના હે તે તમારે ફેસ રિવીલ કરવું હે વાત
નથી કર્યું મેં. આજ ગાડી આપણે હાંકવાની.
ના ના, તો આજનો બ્લોગ આપણે પૂર્ણ કરી નાખીએ. લગભગ આ અમારી જિંદગીનો છેલ્લો બ્લોગ રહે. લાવો આમ છે ને મને ભાઈડું હે કોઈ જેવી ગાડી આમ એડવાન્સ ટેકનોલોજી વાળી, આમ ખોલજો. જો આમ ખોલતો આવો અવાજ આવે.
પ્રીમિયમ ફીલ થાય હો બાકી.
થાય ને પ્રીમિયમ ફીલ?
એક નંબર.
વાહ વાહ, બે જોઈ.
આ શું હે?
લઈ યાર, મૂંઘામેલી ગાડીમાં એવી ડિઝાઇન આવે, તમે કોઈ દી ભાઈડું ના ને એટલે ખૂચે હે ને, ઉતરી જાય મારો ભાઈ હેઠો. કારણ કે અમુક તમારા જેવા લોકો ચા પીએ, અમારા જેવા લોકો કેપેચીનો પીએ. અને કેપેચીનો તમારા જેવા લોકો ના પીએ, કારણ કે આવે એકદમ કડવો.
હાલે, થઈ ગયો તમારો જવા.
Thank you ભાઈ. એ જોતું તો કઈને મેં કીધું આટલી કંઈક કતાળ કરું ને કંઈક પૈસાનું થઈ જાય તો આપણે તો કંઈક થઈ જાય ને આજનું. અમારા મુંગેરા મહેમાન કહે કે અમારે જવું છે દ્વારકા, તો એના માટે એ કે અમને આવી ગાડી નહીં હાલે, તો એના માટે સ્પેશિયલ નવી નકોર ગાડી, પેટ્રોલ ગાડી ભાઈ હાંકવી પડે છે. કેવા દિવસો આવી ગયા છે યાર ખરેખર. આની કરતા તો યાર લીમડાવાળું પાણી પી લેવું પોહાય. હા, લઈ દ્વારકા અમે પૂગી ગયા હે, દ્વારકા જગત મંદિરે. ટ્રાફિક તમે જો આજ. આજ આઈટમ હે ભાઈ, કાનુડાનો બર્થડે છે, આજ વારો ના આવે આમાં. જોઈ લ્યો, ફૂલ ચક્કા જામ હે ભાઈ અહીંયા તો. એટલા દૂર દ્વારકા શું કરવા આવ્યા તમને બધાને ખબર છે? ખાવા હાટું આવ્યા હે, પેટ્રોલ બારો હાટું આવ્યા હે. કારણ કે પેટ્રોલના સ્પોન્સર છે, જમણવારના સ્પોન્સર છે, તો પછી કંઈ ચિંતા નથી બહુ. ખાઈ પીને ભાઈ અમે હે ને બેટ દ્વારકા ગયા હતા, પછી ઓલા સુદર્શન સેતુ ગયા હતા. અમે હે ને આ જોરદાર દરિયા ઉપર આવ્યા હે. જોતા અહીં લોકેશન જેવા ફોટોગ્રાફર જો તમે અમારે.
એમથી ન આવે.
ઓહ, ચાંદલો બાંધલો જોતા સંસ્કારીનો દીકરો એટલે વાતું પૂરી હો. અહીંયા લોકેશન ભાઈ ખરેખર એક નંબરનું છે. અહીં ખાડી હોય એવું લાગે છે મારી પાછળ, તમે જોઈ શકો છો. હવે આ ખાડી દરિયાને મળતી હોય કે ના મળતી હોય કંઈ ખબર નહીં. અને જોતા તમને શું લાગે આ લોકેશન કયું છે? ફટાફટ કોમેન્ટ કરીને કહી દો ભાઈ. આ લોકેશન ઉપર મિત્રો અમે આવ્યા હતા, એ મંદિર છે મોમાઈ માતાજીનું મંદિર. હાલો તમને એટલી હજી હિન્ટ દીધી, આનાથી વિશેષ હું હિન્ટ નથી દેવાના. ચલો જઈએ હવે ઘેર, હું તો થાકી રહ્યો. આ બધા ફોટા પાડી યાર બીજી રીતના માપ બહારના. આઈટમ હે ભાઈ, તો આઈટમનો કંઈક નજારો લાગવો જોઈએ ને. જોઈ લે, ભાટિયામાં રેલી નીકળી છે. વાહ ભાઈ વાહ. કાલ હાંજે અમે રખડીને થાકીને તરત સુઈ ગયા હતા અને આજ બીજો દી ઉગી ગયો હોય. એકને એક બ્લોગ તન તન દી હાકે તમારો ભાઈ અને પદીઓ એને ઘેર વયો ગયો હોય ને અટાણે તમારો ભાઈ કઈ ગાડી હાકે છે? યામાહા FZ જોઈ લ્યો ને. સ્ટાર્ટ કરવી એવી મજા છે ને ગતની યામાહાની ગાડી. જીરી કડાડવાનું ફળાંગ નહીં સ્ટાર્ટ થઈ જાય. તો આજે આપણે ડ્રાઈવ કરવાના છે આ ગાડી અને જાય હે ક્યાં? ગોરાંદેના ગામમાં. દોસ્તો, અમે જતા હતા એમાં આવો રસ્તો કંઈક આડો આવ્યો છે. અલગ ફોન પકડતા પકડાય ને હરખો. જો આંગળી રાખી દીધી આડી. એકદમ હેવાર વાળો રસ્તો છે મિત્રો. ઓહ ઓહ, ગાડી હાકીને ભાઈ ફરી પાછા આપણે ઘેર આવી ગયા છે ને તમને બધાને ખબર હોય ને તો આપણી પાસે આ ચૂલો સ્પેશિયલ આપણે કેમ્પિંગ માટે છે ને આ ચૂલો આપણે વાપર્યો હતો, પણ આજ એનો ઉપયોગ છે ને બીજી જગ્યાએ થવાનો, કારણ કે આપણે આનો ઉપયોગ કરતા નથી. આ દેખાય તમને સ્ક્રૂ, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો એ સ્ક્રૂ, એ આપણે ગરમ કરવાનો. તમે કહો કે એ કેવા હાટું ગરમ કરવો હોય?
આ યાર વાક્ય છે ને, આ ધોરા કલરનું વાક્ય દેખાય ને તમને, આ જે ધોરા કલરનું, એ બહુ જાજી વાર નીકળી જાય છે. તો સ્ક્રૂ ગરમ કરી પછી અહીંથી નીકળી જાય છે, આ બે નીકળી જાય છે. તો ગરમ કરીને અંદર જવા દે એટલે પછી વાંધો ના આવે. તો ગરમ કરવા માટે આપણે આનો ઉપયોગ કરવાનો છે, જોઈ લો. દેખાય મિત્રો તમને આગ? ખબર નહીં પડે તમને આ આગ દેખાય, ફડફડાટી અવાજ આવતી હશે તમને. और दोस्तों, देख सकते हो आप, बॉल का कलर बदल रहा है यहाँ पे।
બંધ કરી દે.
કદમ બંધ. દોસ્તો, જવા દો, જવા દો, જવા દો. ટુઈ
ઢીલો.
ઢીલો પડ્યો હવે.
એ તો વડો બાદ દે, એ કઈ વાંધો નથી.
હવે નહીં, હવે ઠરી ગયે. હા, ઉડાડતા નહીં હજુ ખરે. કોક અડીને લાગીએ ને તપી રહે રોગે રોગે. બહુ ધીરા બહુ તમે તો ખરેખર.
Thank you બાપુ.
જવા દે, જવા દે, એટલી વાર લાગે, પોહાય જ નહીં. થોડીક વાર પહેલાં તમે જોયું હતું ને કે ભાઈ કેવો પ્રકાશ હતો અને કેવો મસ્તીનો આપણે વિડીયો ઉતારતા હતા. ઓલા બોલ ગરમ કરીને આપણે ઓલી પાઇપલાઇનમાં નાખ્યા. અડધી કલાક નહીં થઈ હજી, ખાલી 5:30 વાગ્યા છે. 5:30 વાગે આમ જોઈ લો કેવું અંધારું થઈ ગયું. અને વરસાદ જોઈ લો દેવા માંડ્યો છે. વાદળું તો જો આમ કારું ડિમાંગ થઈ ગયું છે ને અહીંથી બે ભાગ પડે છે, દેખાય અહીં જો આ રહ્યા. વરસાદ આવી ગયો ભાઈ. કીધીને વાઈટ જોતા હતા કઈ આવે વરસાદ, કઈ આવે ને ફાઇનલી આવી ગયો વરસાદ. આપણે પાણી તો પાઈ લીધું હતું માંડવીને, છતાંય એક ખેતરમાં થોડુંક બાકી રહી ગયું હતું. વરસાદ દેવા માંડ્યો છે. તમારા ગામમાં વરસાદ આવ્યો તો મને ખાસ કોમેન્ટ કરી દેજો.